આ છોકરી લાગે બોલ.
આ મોટી જબરી છોકરી છે ગામની.
હા ભાઈ, પણ એક કામ કરી, તું આમ જા, હું આમ જાઉં, સમજ્યો?
હા,
નકર આ મેરેજ નો ખાય કોડા.
એ વાત હાચી.
જો બીજી એક માણા લાવવાના હતો તારો, ઈ આમ જા.
હા, એ વાત હાચી, પણ આપણી પાસે માણસ છે પેલા વધ્યા ઘટ્યા બે સેવી.
નથી વધ્યા ઘટ્યા ઈ સસ્તામાં હેવી ને એટલે નકર આપણને એમ કે નીકળો.
તારો 5.5 અને મારો 150.
તો મારે એટલા કરાઈ નાખવા પણ કરતા ને મારે વધારે.
સમજો, એ બધું જવા દે. તું આમ ફોલ્ડિંગ હોય તાલ ફટોફટ.
સારું હોય.
હાલ હું આમ હાલ્યો જાઉં, આ ઊભી બજાર લો ને આટો ફરીને આમ આવું.
મારું બેટું નક્કી મારે પોર ઇન્વર્ટર લેવું જોઈશે. આ લાઈટ વાળા છે ને માંડ હરખા બેઠા હોય ને તો લાઈટ કાઢે. શું કરવું બોલો, અત્યારે છે વાંધો નથી, પણ હમણે ક્યારે વહી જાય નક્કી નહીં.
એ હું તમને શું કહું છું, એ તમે છે ને લાઈટ નું કઈક કરો, ઘડીક થઈને લાઈટ વહી જાય છે, મને છે ને નીંદર હરખી ના આવતી.
શું છે? પાછી વહી ગઈ?
હા
અરે બાપ રે, કંટારો લેવરાયો આને તો. એક કામ કરી, સરપંચ પાસે જાવ ભાઈ.
હા, તો એને જઈને કયો. હાલો
આજ મહણિયો હે ને એમ નહીં હારે, એને કઈ કાકા હરખી રીતે લાઈટ દેવી હે કે અમે મીટર મીટર બધું ઘા કરી દેવી.
તાય શું, હાલો.
હાલ
આ થાંભલે બોલો વાંધો હોય 100%. હા જો આયા લંગરિયા છે ને એમાં યાના છે, આ ઘરવાળાના છે. હવે ઘડી કઈ વાઈટ જોવું આવે તો ભલે ને ગમડે કાંઈક નાખું તો આ થાંભલે 100% વાંધો હોય. પછી
આ થાંભલે વાંધો નહીં હોય ને મારો દીકરો. આ થાંભલો કપલેટ છે, આમાં બતાવે મીટરમાં. આ થાંભલો રેડી. આગલા થાંભલે વાંધો હોય તો.
હા હા, એની મને લાઈટ વાળા લોહી પી જશે બોલો. ફોન કર્યો છે હમું કરી દે, પણ હજી હમું નથી કર્યું. હમણાં એકાદો ગામનો અહીંયા ધોણીને અહીંયા આવશે. આ સરપંચ મને સી હાથી બનાવી ઈ જ નથી ખબર પડતી.
એ સરપંચ, લાઈટ વાળાને ફોન કર, લાઈટ વાળાને ફોન કર.
જો આયો. હે
લાઈટ નહીં
એટલે ફોન કર્યો છે પણ હજી નથી હમું કરી જાય. હું શું કરું એમાં?
તે અમે શું કરી કાકા, અમારા છોકરા માંડે છે ઘરમાં હુતા હોય તો ફટ દઈને લાઈટ વહી જાય.
તે ઈ હાથી મને સરપંચ બનાવ્યો કાકા લાઈટ હમી કરવા.
અમારે કાંઈ ને હા ભરવું, તું ગમે એ કરી ને અમે ખાટલા લઈને આયા હું તારા ઘીરે.
એટલે ભાઈ હમું કરવા વાળા આયા છે, હાલ જોવી ગામમાં હાલ.
આયા હે?
હા
હા તો કાકા કેને હાલ હાલ ને ઉપાડવા અહીંયા જઈને બતાઈને લાઈટ
હા હા, પછી એને આપજે હાલ.
કોઈ નહીં આવે કે શું? લાઈનમાં સડવા દે, સડવા દે મને. હવે કાંઈ હવે ન મૂકું. આ લંગરિયા વાળા આને એ જ ભડાકા કરે, બીજા કોઈ કરતું નથી. વાંધો જ ત્યાં પડે. મારા દીકરા અધેર બહુ છે હો પણ.
આ રહ્યો એક જો અહીંયા.
ઉતાર ઉતાર, હેઠો ઉતાર.
એટલે હેઠો ઉતર તો.
કાંઈ લે.
લાઈટ હમી કરે ને તું?
હા.
તે ગામમાં હમું કરવા આવ્યો?
ના ના, આ જોવા આવ્યો થાંભલા.
જો આવ્યો.
હા.
આ હેઠો ઉતર તો તારું કામ હે થોડું.
જો.
હાલ તો આમ ઓલા ઘરે થોડુંક હમું કરવાનું છે.
હા.
ઓલા ઘરે.
બા, તમારો બાપ આ લંગરિયા નથી દેખાતા? પેલા અહીંયા હમ કરું.
એટલે પણ 100 રૂપિયા વધારે લઈ જાય ને હાલ.
હે?
હા.
કેટલા દીશો?
ઓ ઓ વધારે દે ચાલ.
હે?
હા ઇલ્યા.
એટલે હોજ દીશું, ખોચી વધારે દીશું.
એ એટલે 250 રૂપિયા દઈ દઈશું હાલ.
હા.
હાલ શા કણે?
હાલ જલ્દી.
હા.
હા,
હાલ ઓલા ઘરે જવાનું મારા ઘરે.
હાલ.
ઘરે જવાનું.
બસ ઇલા બસ હવે હાલ ને હવે કાકા.
ક્યાં છે? અહીંયા
હા અહીંયા દાદા અહીંયા તે ને બસ.
લાવો.
હા બસ, અહીંયા કોઈ લગભગ દેખતું ના.
બસ બસ. ના કોઈ હે નહીં આ બાજુ.
તે દેખાતીમાં હું એ
કાંઈ નહીં, શેડો ફૂટી ગયો છે એટલે.
કાંઈ શું કરું એમાં?
હવે તમારા માણે ને બે માણા ને જેટલી દાજુ ને એની ઉપર ઉતારી નાખો એની માને.
એ કા એટલે એ
કાકા 250 રૂપિયા દેવાના તને.
ખેંચ અલી આને ખેંચ,
એ ડોકમાં નો નાખે લઈ જશે તમારો.
મારી નાખો, મારી નાખો.
મારી જ નાખવો હે.
એ
મહણિયાઓ, ખરા ટાઈમે લાઈટ કાઢો હો. માન મારી ભાઈ હુતી હોય, નાના છોકરા હુતા હોય તો ફટ દઈને ઘોડો પાડી દો.
એ કાંઈ હું ન પાડતો કાકા. અમે એક વાર તો તમને હમું કરાવી દેવી, સરકારી કામ કરી અને તોય તમને વાંધો.
કમ્પ્લેન લખાવી એટલે તમે 8-8 દી હમું કરવા આવો. તમારી જાત ને
દાબો એની માને.
એ એ સાંભળો,
બાબો આને તમારી જાત ને
બધા જોઈ લો બાપનું ઘર.
જોઈ લીજે.
તું શું જોઈ લે? હું કાકા ગામનો સરપંચ છું.
સરપંચ ના માથે તમારા માથે જ કેસ કરું મોટો જબરો, જોઈ લો.
થાય જ નહીં તારે પણ જાને વેટી નો થાને. હવે દાજ ઉતરી ગઈ ને તમારે.
હા, હજી લાઈટ નો આવે એટલે સીધું આમ જો ફીડર માં જઈને ઘોડા ચડાઈ દેવા.
ઈ પેલા ફીડર હશે ને લાઈટ હેમી કરશે હવે.
હાલ હાલો.
હા તે હારું હાલો હું જાઉં ઘરે હવે.
બરોબર, આ થાંભલામાં વાંધો છે. ગોબરને આ બોલાવો છે. હાલ કઈ ફોટ જડી ગયો પણ અરે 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 અરે, લંગરિયાનો સચી. એ ગોબર, અહીંયા આય, અહીંયા આય.
હે હે એ ભાઈ ભાઈ તારા બાપ,
ફોટ જડી ગયો ગામનો. એ પણ શું ભાઈ ભાઈ છે શું?
એ ભાઈ તાર, ભાઈ તાર બાપા. હે એ તારા બાપ સરપંચ છો ને બધા મારવા આવે.
હે, કોને
એ મને માર્યો. આમ તો કેવું છું તને વાત કહું.
શું થયું?
હા ભાઈ, મને કે હાલ કે લાઠી મેં કરી, હું થાંભલે ઊભો હતો ને તે હું ધીમ ઘેરી છું.
હા, હે હે,
હા, ઈ કે 250 રૂપિયા દે, હું પૈસા ને વાટે અહીંયા ગયો.
તું પૈસાની લાલચમાં જ ગયો હોય, મને ખબર છે.
હા, શું પૂર્ણ દે પૈસા.
તો
માર્યો તારો બાપ.
કોની
બધા તને સરબસ ઉઠીને મને માર્યો.
બાપ ના ભાઈ તો હા
હા, સમજો હું તને શું કહું, મોટો જબરે છે ને કેસ કરું બાપ ના ભાઈ કોઈને.
કેસ બેસ ગાય નો કરે, વેચી નો થા.